પારડી પાલિકા વિસ્તારમાં નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો. વડાપ્રધાનશ્રીએ દેશના વિકાસ માટે કરેલા પ્રયત્નોને સમગ્ર વિશ્વએ વખાણ્યા અને વધાવ્યા છે, શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. પારડી નગરપાલિકા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણે સૌ જાણીએ છીએ કે 2001માં કચ્છના ભયંકર ધરતીકંપ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતનું સુકાન સંભાળ્યું હતું અને ત્યારથી જ ગુજરાતના વિકાસ માટે વિવિધ યોજનાઓ દ્વારા અનેકવિધ પ્રયત્નો કરી ગુજરાતની વિકાસગાથા આગળ ધપાવી હતી. જે યોજનાઓ ગુજરાતમાં હતી એ યોજનાઓનો લાભ સમગ્ર દેશને મળે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરાવી હતી, જેથી દેશનો વિકાસ થાય. પ્રધાનમંત્રીશ્રીએ વિશ્વકર્મા યોજના, સેવા સેતુ કાર્યક્રમ વગેરે દ્વારા દરેક લોકો સુધી યોજનાઓ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દેશના વિકાસ માટે જ જે પ્રયત્નો કર્યા છે તેને સમગ્ર વિશ્વએ વખાણ્યા અને વધાવ્યા છે. આજે આવતી 22મી જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી શ્રી લોકોની આસ્થા સાથે જોડાયેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. ન્યૂ ઇન્ડિયા ન્યૂ ગુજરાત અંતર્ગત આપણે 20 વર્ષ પહેલાં ક્યાં હતા અને આજે ક્યાં પહોંચ્યા છે એ જાણવું સમજવું જોઈએ. જે લોકોએ સરકારની યોજનાઓનો લાભ લીધો છે તેમણે બીજા લોકોને આ યોજનાઓનો લાભ અપાવવો એવી વિનંતી છે. વધુમાં મંત્રીશ્રીએ વિશ્વકર્મા યોજના વિશે જણાવતા કહ્યું હતું કે આ યોજના જે કારીગર ધંધો શરૂ કરવા માંગે છે અને ચાલતા ધંધામાં પૈસાની જરૂર હોય તેના માટે ખૂબ જ લાભદાયી નીવડશે. વલસાડ જિલ્લામાંથી 1000 કારીગરોને મદદ કરવાનો લક્ષ્યાંક છે. દરેક કારીગરોને લાભ મળશે. કાર્યક્રમ દરમિયાન સરકારની અનેકવિધ યોજનાઓની માહિતીસભર પુસ્તિકા અને કેલેન્ડરનું વિતરણ લોકોને કરવામાં આવ્યું હતું. સરકારની મહત્વપૂર્ણ 17 યોજનાની માહિતી અને યોજનાનો લાભ આપતા વિવિધ વિભાગોના સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા હતા, જેનો નગરજનોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. ઉજ્જવલા યોજના, સ્વનિધિ યોજના, આવાસ યોજના, આયુષ્યમાન યોજના, સ્વસ્થ બાળક સ્પર્ધા, ન્યુટ્રિશન કીટ, વિધવા સહાય યોજના, રોજગાર યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી. તેજસ્વી વિદ્યાર્થીઓ અને ખેલાડીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પારડીના ચીફ ઓફિસર બીબી ભાવસાર, પારડી પ્રાંત અધિકારી અંકિત ગોહિલ, મામલતદાર આર આર ચૌધરી, જિલ્લા સંગઠન મહામંત્રી શિલ્પેશ દેસાઈ, કમલેશ પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ મહેશ દેસાઈ સહિત શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, મહામંત્રી કેતન પ્રજાપતિ, પ્રણવ દેસાઈ, યુવા પ્રમુખ જયસિંહભાઈ ભરવાડ સહિત અગ્રણીઓ અને કર્મચારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતને 2047 સુધી ગુલામીની માનસિકતાને, ભારતની એકતાને અને દેશની સુરક્ષા કરનારાનું સન્માન કરીશું.
કે દર અઠવાડિયે 2 કલાક.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશના વિકાસ માટે અનેકવિધ આયામો શરૂ કર્યા અને એ બધા જે પ્રયાસો છે, બધી યોજનાઓ છે, એનો લાભ સમાજના છેવાડાના માનવી સુધી મળે, જેમણે લાભ લીધો છે એનો પ્રચાર થાય અને સાથે સાથે બીજાને પણ એ લાભ લેવા માટે પ્રેરિત કરે, એ માટે સમગ્ર ભારતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન થયું અને એ વિકસિત ભારત રથને મોદી સાહેબની ગેરંટી પણ કહેવામાં આવે છે. મોદી ગેરંટી એટલે આપેલા વચનો પૂરી કરવાની સંપૂર્ણ ગેરંટી સાથે આ રથ ફરી રહ્યો છે. દરેકે દરેક નાગરિકને એના હકના લાભો મળવા જોઈએ અને તે મળવા માટે એ સરકારી ઓફિસે નહીં જતા એમના ગામ સુધી આ લાભો મેળવવાનો જે એક આપવાનો જે સરકારે પ્રયત્ન કર્યો છે, એ માટે માનનીય મોદીજીને સમગ્ર ભારત એક અભિનંદન અને આશીર્વાદ વરસાવી રહ્યું છે. ત્યારે આપણે પણ એક નાગરિક તરીકે, અધિકારી તરીકે જો આ બધી યોજનાઓનો લાભ એક સામાન્ય માણસને અપાવીએ તો એક મોટું પુણ્યનું કામ કહેવાશે અને આપણે આપણી ફરજ બજાવીએ એમ કહી શકાશે.
મારું નામ નીતાબેન મુન્નાલાલ બિંદ્રા. હું પારડી શહેર, જિલ્લા વલસાડમાં રહું છું. મારી પાસે મકાન બાંધી શકું એટલી ખુલ્લી જગ્યા પડી હતી, પરંતુ પાકું મકાન બનાવી શકું એવી મારી પરિસ્થિતિ નહોતી. મકાન બાંધી શકું એટલા રૂપિયા પણ નહોતા મારા પાસે, એટલે હું મારા પરિવાર સાથે ભાડાના મકાનમાં રહેતા હતા. પારડી નગરપાલિકા સરકારથી પ્રધાનમંત્રી આવાસ યોજનાની જાણ થઈ. આવાસ યોજનાનું ફોર્મ ભર્યું. પ્રધાનમંત્રી આવાસ યોજના થકી મને મકાન બનાવવા 3,50,000ની સહાય મળી, જેનાથી હું મારા પરિવાર સાથે ખૂબ આનંદથી અને ખુશથી અમારા ઘરમાં રહીએ છીએ. સરકાર લાભ મળે એ માટે હું સરકારને ખૂબ ખૂબ ગુજરાત સરકાર અને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને આભાર માનું છું.